વ્યવસ્થિત તબેલો અને આપણે માંડવી વાવી દીધેલી છે. એટલે વિડીયોની અંદર તમે કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે ઓછો ખર્ચો અને કઈ રીતે આપણે સારો અને વ્યવસ્થિત તબેલો બનાવી શકીએ. કારણ કે હજી શેડ ઢાંક્યો નથી, પણ ઢાંકી દેવાનો છે. અને હા, બિલકુલ ઓછા ખર્ચે આપણે તબેલો મસ્તીનો બનાવી દીધો છે. ગમણની અંદર આપણે કોઈ પણ ચોમાસાની અંદર સાર તમે નાખી શકો તો પશુ આરામથી ખાઈ શકે. અને અત્યારે સારો એવો વરસાદ પણ પડી ગયો હતો, સતત 9થી 9:30 ચાલુ થઈ ગયો હતો અને દિવસના 3 વાગે રોકાણો છે. એટલે આપણી ગાયો કે જુઓ તમને દેખાતી છે, બધી પણ સાર ખાઈ રહી છે, કારણ કે આપણે ગમણની અંદર ભરી નાખી છે. એટલે અહીંયા તો જો ગારાની અંદર એટલે બધી ખાઈ ન શકે, પણ ગમણની અંદર અંદર સાફ છે અને અંદર પાણી ભરાતું નથી, કારણ કે એની અંદર વ્યવસ્થિત ખાઈ શકે. એટલે અમારા વિડીયોની અંદર તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો લગભગ આખા દીથી અત્યારે અને તમને દેખાતું છે આપણે ગાયો કેવું અંદર લાઈનમાં હાલ આપણે થોડીક ગમણની અંદર સાર નાખી દીધી છે. અને જો તમને દેખાતું છે, અને વરસાદ હતો લગભગ સવારથીનો ચાલુ થઈ ગયો હતો, 9:30થી 8:30 વાગ્યા જેવો. એટલે એના પછી કંઈ નાખવાનો વેત રહ્યો નહીં, કારણ કે બારે જે આપણે ઘાસચારો અંદર નાખતા હોય ગમણની અંદર એમાં પલળી જાય. એના હિસાબે હવે આપણે લગભગ 3, 3:30 વાગે સાર નાખી દીધી છે. તમને દેખાતું છે જો લાઈનમાં કેવા મસ્તીના ખાઈ રહ્યા છે, કારણ કે ચોમાસાની અંદર પ્રોબ્લેમ એ રહેશે કે આપણે ગાયો ભેહોને સાર નાખવાની થોડીક નજારા ખોટા હોય, એમને સાફ અને સારા રાખવા. અને પશુપાલન મિત્રો ખરેખર આપણે કદાચ જેવું બજેટ એવો આપણે સસ્તો એકદમ તબેલો બનાવ્યો છે, કારણ કે ખર્ચો ઓછો અને ઢાંકવાનો છે, બસ હવે ઢાંકવાનું કામકાજ ચાલુ કરવાનું છે અને એકદમ સસ્તો બનાવ્યો છે. ને આમ છે પાણીવાળો, પણ ઓછા ખર્ચે બનાવ્યો છે. તમને દેખાતું છે તો ટપ્પામાં કમ્પ્લીટ પાણી છે. અને હવે કયું કેવું મસ્તીનું જુઓ, અંદર તમે કોઈ પણ વસ્તુ ઘાસચારો નાખો તો ગાય ભે વ્યવસ્થિત ખાઈ શકે અને તકલીફ ન પડે, કારણ કે તમે બાયને નાખો ખોટે, બહારને ખીલે નાખો તો જો તમને દેખાતું છે પાણી ખાડાની અંદર ભરાઈ જતા હોય, એટલે એના હિસાબે ગાયો કે ભેવો આપણી થોડીક સારી એટલે બધી ખાઈ ન શકે. અને વરસાદ અત્યારે બહુ જોરશોરમાં હતો, એટલે આપણે માંડવી વાવી દીધી છે અને નેસાળના ભાગમાં થોડુંક માંડવી વાયા પછી પાણી પણ હજી ભરેલું પડ્યું છે, તમને દેખાતું છે. થોડોક વિડીયો ઝૂમ કરીને તમને દેખાડી દઉં કે જો જે નીચેનવાળી વિસ્તાર છે એની અંદર થોડુંક પાણી ભરાઈ ગયું છે. એટલે આપણે માંડવી પણ વાવી દીધી છે અને હજી થોડીક વાયા વગર બાકી પણ છે. જો વરસાદ ધૂમ પડી ગયો છે અત્યારે સારો એકદમ, કારણ કે અઠવાડિયે પહેલો સારો વરસાદ હતો વાવણી લાયક, અને આજ તો વધારે જ સારો પડી ગયો છે. જે આપણે આ થોડુંક એક આટલું પડ્યું છે, હજી તમને દેખાતું છે સામે ટારિયાથી કરી અહીંયા જે બુલેટ ઘાસ ઊભી છે ત્યાંથી કરીને આ ઉપરલો ભાગ હજી પડ્યો છે. આની અંદર હજી આપણે માંડવી એટલે મગફળી વાવવાની છે. અને ખેડૂત મિત્રો, હવે 2 થી 3 દિવસ પછી અહીંયા તો શું છે કે થોડીક ધોરાવાળી જગ્યા હોય ને, એટલે અમારે તો અહીંયા વાવેતર થઈ જતું હોય, લગભગ 2-3 દિવસનો વરાપ આવી જાય એટલે કોઈ પણ અમે આ જગ્યા એવી છે કે ધોરાવાળી છે, ઊંચાણવાળી વિસ્તાર છે, એટલે અને જે પાણીનો ભરાવાનો સંભાવના રહે છે થોડીક નીચાણવાળી જગ્યા છે. તમને દેખાતું છે કે જે નેસન છે ત્યાં પાણી ભરેલું પડ્યું છે. એ આપણે માંડવી વાવી દીધી છે બે ટુકડામાં સામેથી કરી અને અહીંયા લગીન વાવેતર થઈ ગયું છે. અને આ ઘાસ ઊભી અહીંથી કરીને આટલું આપણે પડ્યું છે. એટલે હવે માંડવી 2 થી 3 દિવસની અંદર વાવી દેવાની છે પાછી, કારણ કે બિયારણ લાવેલું પડ્યું છે. અને આપણે અમારા વિસ્તારની અંદર ઘણા વિસ્તારોની અંદર કઈ ટાઈપનું બિયારણ હોય છે અને કઈ ટાઈપની મગફળી અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ વપરાતી હોય છે. અને અમે નોર્મલ વીઘાની અંદર અંદાજે 40થી 25 કિલો, 40થી 35 કિલો જેવું બિયારણ જતું હોય છે. અને પછી જેવા વાવવાવાળા એના હિસાબથી વપરાતી હોય છે. અને આપણે જો ટાંકાવાળી સિસ્ટમ તમને દેખાડી દઉં કે જેને હશે એને તો અનુભવ જ હશે. ત્યાંથી જો અહીંયા જે ગાય કે ભેં પાણી પીવાનું ચાલુ કરે તો અહીંયા ટપની અંદર પાણી ઓછું થાય અને અહીંથી આ જે ફુગ્ગો છે દબાઈ જાય. આ લેવલમાં પડ્યું છે પાણી, અહીંથી જો ચાલુ થઈ જાય. સામે ગાય કે ભેં પાણી પીવાનું ચાલુ કરે એટલે ઓટોમેટિક ચાલુ થઈ જતું હોય છે. અને આપણે થોડુંક જો આ ટાંકું પાણીનું નીચું પડતું હતું એટલે ઉપર લઈ લીધું છે અને ટાંકાને સહેજ પૂરણ કરી અને વ્યવસ્થિત જગ્યા બધી સરખી હતી તેના હિસાબે આપણે થોડુંક ઊંચું લઈ લીધું છે ટાંકાને. અને અહીંયા આપણે ગાયો ભેહોને થોડીક રજકા બાજરી વાવી દીધી છે અને હજી આપણે થોડીક નીચે મકાઈ પણ વાવવાની છે. એટલે આ વરસાદનું થોડુંક ધીમું પડે એટલે મકાઈ પણ વાવી દેવાની છે. અને ખાસ પશુપાલન મિત્રો, આપણે કાંઈ એટલો બધો મોંઘો તબેલો બનાવ્યો નથી, સસ્તો અને સારો અને વ્યવસ્થિત બનાવ્યો છે. તમને દેખાતું છે અહીંથી. જો ગમેની અંદર તમે કોઈ પણ વસ્તુ નાખી જો, ડોકા છે, કોઈ પણ લીલી સાર છે, તો પણ ચોમાસાની અંદર બગાડ ના કરે. અને હજી આની મજા ત્યારે આવશે થોડીક ઢાંક્યા પછી, કારણ કે ઢાંકેલો હોય તો વ્યવસ્થિત ગાય કે ભે પલળે નહીં અને ગારો પણ ઓછો થાય, કીચડ ન થાય એના હિસાબે. એટલે હજો ટપની અંદર પાણી એકદમ ચોખ્ખું અને સારું જ પડ્યું છે, તમને દેખાતું હશે, જોઈ લો. એકદમ ગાયો કે ભેહું મસ્તીનું પી લે. અને થોડાક ટપની અંદર સાફ કરતું રહેવાય, કારણ કે થોડાક એક બે દી પછી એની અંદર કચરો થતો હોય છે, કચરો સાફ કરવાનો રહે છે. એને આપણે પાઇપ મૂકી દીધેલી છે બીજી બાજુ, ત્યાંથી ખોલી અને કાઢી દેવાનું. અને જો ભે તો પછી ભેંની તો આપણને ખબર જ છે, ગારામાં બેસી જતી અને મજા આવતી હોય છે, પણ ગાયો થોડીક ભેનામાં નથી બેસતી, એના હિસાબે આપણે થોડોક સેટ બનાવી દેવાનો છે, ઢાંકી દેવાનો છે. અને ઢાંક્યા પછી એકદમ ગાયો ભેહોને મજા આવી જાય, કારણ કે ચોમાસાની અંદર થોડીક તકલીફ રહે સાર પાણીની. હવે કારણ કે ગમણ બીજી બનાવી દીધી છે વ્યવસ્થિત અને કામકાજ બહુ નજીક લાવેલું છે ઢાંકવાનું, એટલે તમે ઓછા ખર્ચાની અંદર બનાવી શકો. આપણે આ અંદાજે થયો છે 20-25 હજારનો ખર્ચો થયો છે, એનાથી વધારે નહીં થયો હોય, કારણ કે ઢેબા છે ને સિમેન્ટને એવું થાય છે. એટલે તમે પણ બનાવી શકો છો વ્યવસ્થિત અને સારું. અને જો તમને આ બચ્ચા પણ અંદર પાકી શકે છે, અંદરથી પાણી પી શકે ગમણની અંદરથી. આ નાનું થોડુંક બચ્ચું છે એટલે બહારને ડોકા કાઢી નાખતું હોય છે અને પાકી વળે અંદર. પાણી પીવામાં ને થોડીક તકલીફ રહે આનાથી નાનું હોય તો. અને બે આનાથી નાના છે અહીંયા બાંધેલા છે. આ તો હા અંદર ગમણમાં પાકી જ નથી વળતા, કારણ કે પાણીમાં બીજે અને ડોકા ખાવામાં તકલીફ રહે. અને જે બહારના ખોટા હોય છે આ ભીજાઈ જાય તો.